Laksh News, એક નજર, એક લક્ષ્ય.
રણશેરી ગામે ભારતીય નૌસેનામાંથી નિવૃત્ત યુવાનનું ભવ્ય સ્વાગત. આજરોજ તારીખ 2 ફેબ્રુઆરી 2026ના રોજ રણશેરી ગામના યુવાન ચૌધરી ગમનાભાઈ વાઘાભાઈ ભારતીય નૌસેનામાં 15 વર્ષની ગૌરવપૂર્ણ સેવા પૂર્ણ કરીને સેવાનિવૃત્ત થતા પોતાના વતન રાણશેરી પહોંચ્યા હતા. તેમના આગમન સાથે જ સમગ્ર ગામમાં આનંદ અને ગૌરવનો માહોલ છવાઈ ગયો હતો. ગામ વતી ડીજેના તાલે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ રણશરી પગાર કેન્દ્ર શાળામાં ભવ્ય સન્માન સમારંભનું આયોજન થયું હતું. કાર્યક્રમમાં ગામના સરપંચ, આગેવાન, શાળાના આચાર્ય તથા સમગ્ર શિક્ષક સ્ટાફની ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે ગમનાભાઈનું સાલ, સાફો, ફુલહાર તથા વિવિધ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગમનાભાઈના પિતા વાઘાભાઈ, પત્ની વેજીબેન તેમજ સમગ્ર પરિવારજનો પણ હાજર રહ્યા હતા. આ શુભ અવસરે ગમનાભાઈ દ્વારા શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું અને સાથે જ શાળાને રૂપિયા 11,000ની રોકડ રકમ અર્પણ કરવામાં આવી હતી. વધુમાં ગામ લોકો દ્વારા એકત્રિત કરાયેલ 8,200ની રકમ પણ ગમનાભાઈએ શાળા પરિવારને સમર્પિત કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સન્માન સમારંભ દરમિયાન ગમનાભાઈએ ભારતીય નૌસેનામાં કરેલી 15 વર્ષની સેવાકાળના અનુભવો બાળકો સાથે શેર કરી પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું, જેના કારણે બાળકોમાં દેશ સેવા પ્રત્યે નવી દિશા અને ઉત્સાહ જોવા મળ્યો હતો. અહેવાલ મૂળજી ચૌધરી, બ્યુરો ચીફ, વાવ થરાદ.